વડોદરાના ખાનપુર ગામની આશરે પચીસ કરોડની મંદિરના ટ્રસ્ટને આપેલી જગ્યા પૂજારીએ બે પોઈન્ટ પાંચ કરોડમાં બિલ્ડરને બારોબાર વેચી દેતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો. ટ્રસ્ટને આપેલા જમીનમાં ચેરિટી કમિશનરને સ્પષ્ટપણે ઉલ્લેખ કર્યો છે કે જમીન વેચાણ માટે નથી, પરંતુ પૂજારીએ પોતાનું ગુજરાન ચલાવવા માટે એ જમીન ઉપર ખેતી કરીને પાક ઉત્પન્ન કરીને પોતાનું ગુજરાન ચલાવી શકે છે. પરંતુ તેમ છતાં પણ પૂજારીએ બિલ્ડર સાથેના મેળા પીપળામાં વેચાણની પ્રક્રિયા કરીને જમીનને વેચી નાખી છે. જેની ગામ લોકોને જાણ થતાં સદર વેચાણની પ્રક્રિયાને પડકારવા માટેની કાનૂની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ મામલે તમામ હકીકતોને ધ્યાનમાં લઈને ગ્રામજનોએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે.
Vadodara ખાનપુર, Vadodara તાલુકાના ખાનપુર ગામમાંથી આવીએ છીએ. અમાર ગામમાં ભીમનાથ મહાદેવ મંદિરની જમીન હતી એકસો અડતાલીસ અ અને બ બ્લોક નંબર. એ જમીન ચેરિટી કમિશનર દ્વારા અને વેચવામાં આવી છે. જમીનમાં વેચવામાં આવી તે વખતે જાહેરનામું કે એકસો પોત્રીસની નોટિસ જાહેર સંસ્થા પર લગાવવાની હોય એ કશું એમને લગાવ્યું નથી. જ્યારે પેપરમાં નોટિસ આવી ત્યારે ખાનપુર ગામમાં પેપર પણ નહોતું આવવા દીધું. અને જ્યારે એ પૂજારીને અમે જે જમીન આપી હતી ગોસાઈને, એમાં એવું ચોખ્ખું લખેલું છે ટ્રસ્ટ બિલની અંદર કે એમને એનું ઉત્પન્ન લેવાનું છે, જમીન વેચાણમાં હતા જ નહીં. તો વેચાણમાં કઈ રીતે આવ્યા અને કઈ રીતે આ જમીન વેચાઈ એનું મને આપના માધ્યમથી જરૂર જાણવું છે. ખાનપુર ગ્રામજનોને લાગણી બહુ દુભાઈ છે, એ માટે એમની જોડે અમે આવ્યા છે અને આ જમીન પાછી આવે એવી અમારી કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે.
કોને વેચવામાં આવી છે? લોકોએ વેચી અને કેટલામાં?
વેચી છે ગોસાઈ જે પૂજારી છે એમને વેચી છે અને એ લોકોએ કંઈક ત્યાં એવું જણાવ્યું છે કે એમને કંઈક એ હતો, પ્રોબ્લેમ હતો કંઈક, પણ એવું કંઈક ખબર નથી અમને, તો કોઈ કારણસર વેચાઈ છે. પણ એમાં એવું છે કે વેચનાર જમીનમાં કોઈ પણ જાતની જે ચેરિટી કમિશનર દ્વારા પ્રક્રિયા કરવામાં આવી છે એ અમને જાણ બહાર છે ગ્રામજનોને, એટલા માટે અમે આવ્યા છે આવેદનપત્ર.
કોને વેચી? કોને?
જતીન મહાદેવ પટેલભાઈ કરીને છે કોઈ, એમને આપી છે.
ગામવાળા છે?
ના, બહારના ગામના છે.